ayodhyaમાં આગામી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનું છે અને તેને લઈને સમગ્ર વિશ્વમાં શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર તરફથી મોકલવામાં આવેલ ખાસ આમંત્રણ દરેક ઘરે પહોંચે તે માટે કાર્યકરોની એક મોટી ટીમો બનાવવામાં આવી છે અને આ જ આમંત્રણ પત્રિકા અને ખાસ અક્ષત કળશ jamnagar આવી પહોંચ્યા હતા. Jamnagarમાં કાર સેવકોએ Jamnagarના વિભિન્ન ક્ષેત્રના અગ્રણીઓ અને સામાજિક આગેવાનોને આ કળશ સુપૃત કર્યા હતા. Jamnagarમાં અલગ અલગ ટીમો બનાવી Jamnagarના દરેક ઘર સુધી, રામ ભક્ત સુધી આ આમંત્રણ પત્રિકા પહોંચે અને કળશ પહોંચે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. બાવીસ જાન્યુઆરીના રોજ જ્યારે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ થશે ત્યારે jamnagar અને jamnagar જિલ્લામાં મોટા પાયે ઉત્સવ ઉજવવાની તૈયારી પણ આ સમિતિ કરી રહી છે. આપને જણાવી દઈએ કે ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા પાછળ આ આમંત્રણ આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે કે દરેક રામ ભક્ત ત્યારે પોતાની જાતને ભગવાન રામનો ભક્ત સમજે.
જય શ્રી રામ. રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના કાર્યકર ભરતભાઈ ડાંગરિયા. ayodhyaમાં રામ જન્મભૂમિ ઉપર જે ભવ્ય મંદિર બની ગયેલ છે, જેની અંદર રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થવા જઈ રહેલી છે, જેનું ayodhyaથી અક્ષત રૂપે આમંત્રણ આવેલું છે, જે આમંત્રણ ઘર ઘર સુધી પહોંચાડવા માટે એક આજ કાર્ય મુખ્ય કાર્યકર્તાઓની બેઠક રાખવામાં આવેલી હતી, જેની અંદર એક અક્ષતના કળશ છે, રામ ભગવાનનું ચિત્ર છે અને એક પત્રિકા છે, જે વિવિધ એરિયામાંથી વિવિધ એરિયામાંથી અગિયાર કારસેવકો અહીં ઉપસ્થિત રહેલા હતા. એ કારસેવકોના હસ્તે કાર્યકરોને આ અર્પણ આ અક્ષત અર્પણ કરેલા છે. અને Jamnagarની અંદર આ આનંદોત્સવ ઉજવવા માટે ઓછામાં ઓછા પચીસોથી ત્રણ હજાર કાર્યકરોની નોંધણી થઈ ગયેલી છે, જે કાર્યકરો લાગશે અને આપના ઘર ઘર સુધી આમંત્રણ પહોંચાડશે.